જામકંડોરણા ખાતે સમૂહ લગ્ન સમારોહની તડામાર તૈયારીઓ રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે નવમાં શાહી સમૂહ લગ્ન સમારોહ અને પ્રેમનું પાંતર પાંચસો અગિયારને તડામાર તૈયારી આખરી ઓપાવવામાં આવી રહ્યો છે સ્ટોરી રિપોર્ટ બાય કૌશલ સોલંકી જામકંડોરણાને આંગણે આગામી છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યે જામકંડા તાલુકા લેવા પટેલ કન્યા છાત્ર દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમૂહલગ્ન યોજવા માટે જઈ રહ્યો છે જામકણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા ભૂમિ ઉપર થયા છે જામકણાને આંગણે પાંચસો ને અગિયાર જ્યારે શાહી સમૂહલગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે પાંચસો ને અગિયાર દીકરીઓ એનો સાહી સમૂહ લગ્ન અને વાત વરઘોડા સાથે અહીંયા સમૂહ લગ્ન સંપન્ન થશે આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકો જમડવાની વ્યવસ્થા કરવામાં આવી છે મારો જામખા તાલુકો જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે દસ હજારથી વધારે સ્વયંસેવક ભાઈઓ અને એક હજાર બહેનો આ સમુલગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે મારી જ્ઞાતિબંધોને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારા આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધોને પધારવા માટે હું હૃદયપૂર્વકનું આમંત્રણ આપું છું કે આ અધિકારીઓને આશીર્વાદ આપવા માટે પધારો આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ અનેક સમાજના રાજકીય આગેવાનો સમાજના ભામાસાઓ આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે આ સમૂહ લગ્નની પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ને માં શરૂઆત કરી હતી ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતા કરતા આજે પાંચસો અગિયાર લગ્ન સુધી પહોંચ્યા છીએ કે દીકરીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે એની પરિવારની મજબૂરી હશે પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસથી થી વધુ કરિયાઓની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને ક્યાંય મુશ્કેલી ન પડે માટે આપવાના પ્રયત્નો કર્યા છે અને છવ્વીસમી તારીખે આ માન કે કીધું કે જામકોડાની ભૂમિ ઉપર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથ જોડાઈ અને આ ભૂમિ ઉપર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે માં મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે